સિહોર તાલુકાના વાવડી ગામે શ્રી એકલવીર દાદા એકસો એક અખંડ ધૂણા અને મહંત દુખિયારાઓના દુઃખ દૂર કરે છે.
સિહોર તાલુકાના ટાણા ગામની નજીકમાં આવેલ વાવડી ગામે એકલવીર દાદાનો સનાતન ધર્મ આશ્રમ આવેલ છે, જ્યાં રોજે દુખિયારાઓની ભીડ થાય છે, જે દુખિયારાઓ હસતા મોઢે પરત ફરે છે. તાલુકાભરમાંથી લોકો પોતાના દુઃખ દર્દ દૂર કરવા માટે આ જગ્યાએ એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આજે પણ એકલવીર દાદાનું કોઈનું કાંઈ પણ લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે મુન્ના બાપુની નિમિત્ત બનાવીને લોકકલ્યાણનું કાર્ય કરી રહ્યા છે. યુવાનોને સાચા માર્ગે દોરવા આપણી સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કાર્યો કરવા, વ્યસન મુક્તિ કરવા, માનસિક રીતે ભાગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના રહ્યો હોય તેઓની મદદ કરવી જેવા અનેક કાર્યો એકલવીર દાદાના સાનિધ્યમાં મુન્ના બાપુ લોકોને સંદેશો આપે છે.
બાપુ, ટાણાની બાજુમાં વાવડી ગામ છે. વાવડી ગામે એકલવીર દાદાનો આશ્રમ છે. અહીંયા કેટલા બધા ધૂણાઓ છે. આનો ઇતિહાસ શું હોય અને ભાવનગરની તથા ગુજરાતની જનતાને આ આ જે ધૂણા વિશેની કોઈ માહિતી આપશો?
આદેશ જય શ્રી મહાકાલ. ઇતિહાસને તો પેલી વસ્તુ એ છે કે બહુ વસ્તુની તો ઓલામાં નથી, પણ સાધના વસ્તુ છે આ એકલવીર દાદા એ સાધના, જેથી કરીને મારા બાપુજી એને પોતાએ સાધના કરી હતી. પછી સાધના કરીને એને કાંઈ જીવનમાં પરેશાની કાં તે તો એને એ વખતે તો બહુ કોઈ એની પાસે બહુ એવું કાંઈ બહુ નહીં કે જેથી કરીને કાંઈ માણસને ખવડાવી શકે કે કાંઈ રીતે એકલા એકલા એને સાધના કરવાની સાધના કરીને પછી એમનું એ રીતે ઓલામાં થયું, એટલે સાધના રૂપી કહેવાય. આ એકલવીર દાદા એટલે બાવન વીરની માલપાથીને એક વીર આવે છે, જેથી કરી એક વીરને એને પોતાને સાધના કરી સાધ્યા પછી એને જે જે માગ્યું એ વખતે જે માગતા હશે એ આપતા હશે એના ઓલામાં કરી. પછી ભાવ એવો હતો, મારા પપ્પાનો ભાવ એ રીતે જ હતો, પોતા પાસે કાંઈ હતું નહીં, પણ પહેલેથી એક જ આશા, એક જ ઓલું કે દુખિયારું કોઈ આવે તો એ રોટલે ખાય ને દુઃખ કોઈનું ભાંગે. પછી એવો કોઈ અહીંયા કોઈ દાણા દોરા દૂણી એવું કોઈ વસ્તુ પહેલેથી એનું નથી. પછી એમનું હવે સમય અમારા વચ્ચે આયુષ ઓછી હશે, એમનું મૃત્યુ થયું. પછી આ જગ્યા એમના પડી અવારુસ ખાલી હતી, જેથી કરીને એક જ ઝરમાની હેઠે એમને પોતાને બેહાડી પોતાની સાધના કરી, નાનો એવો એક ધૂણો પોતે કરી હતી. તો એમાં ગિરનારી મહારાજ જુનાગઢમાંથી અમુક સાધુ મહાત્મા આવેલા, એમના ઓલામાં હતા.
ના ના.
તો એમણે કીધેલું કે ભાઈ તું અહીંયા તારી રીતે એમના સાધના કર આ તે. તો મહાકાલગીરી બાપુ ગિરનારની માલપાથી મહાકાલગીરી બાપુ એમને એક બે વખત આ ઓલામાં થયું આ તે. પછી એમના ગયા પછી આ જગ્યા હાવ અવારું બની ગઈ હતી. પછી અમે લોકો બહુ જ કરતાં બહુ જ હેરાન, એટલે એની વાત જવા દો કે ભાઈ કોઈ વસ્તુની રીતે હેરાન ગતિમાં કે ભાઈ ભાઈઓમાં ઓલામાં. તો અમે ભુવા માતાજીને એની પાસે પૂછાવા ગયા, તો એક જ તે ચોટીલા ભભૂતગીરી મહારાજ કરીને હતા પૂજારી ચોટીલાના. આપણે ભભૂતગીરી મહારાજ પાસે ગયા, આપણી પાસે ફર એવો એટલે પણ એક ભાઈ મને લઈ ગયા હતા, તો એ ત્યાં ગયા. તો આજથી પંદર વર્ષ પહેલાં, આજથી પંદર વર્ષ પહેલાં ચોટીલા ગયા. તો ભભૂતગીરી મહારાજે એમ કીધું કે ભાઈ હું કોઈ જોતો બોતો નથી, તમારી કુળદેવી કદાચ આ હોય અને હું ઘડીક અહીંયા બેસો, તમારું ક્યાંય ન્યાય પડ્યો હોય તો એને ક્યાંય ધ્યાન ધર્યું, પોતાની શક્તિનું ઉપયોગ કરીને ધ્યાન ધર્યું. ત્યારે એને એમ કીધું માનો ના માનો, તમારા વાડીને કાંઠે નેરાને કાંઠે કાંઈ પણ વસ્તુ તમારા પપ્પાને ઓલી કરેલી છે અને કોઈ ખાંભી છે. તો મેં કીધું કે આ એ છે બાપજી. તો પછી તો ઘડી કીધું કઈ રીતે હતી? મેં કીધું એ તો કાંઈ નથી, પણ લોકોની માન્યતા, લોકોનું કહેવાથી ને એવું હતું કે ભાઈ તારા પપ્પા અહીંયા બેસતા કરો તો પણ અમને અંધાઈને અહીંયા બીક લાગતી. આ રસ્તા ઉપર બાજુમાં લવાડા પડે, આમ બુઢણા પડે છે, આમ ટાણા, પણ આ દી હાથમાં પછી આ રસ્તા ઉપર કોઈ હાલવા રાજી નહોતું. કે આ વાડીઓવાળા કોઈ દી હાથમાં પછી આ એટલી જગ્યામાં ક્યાંય રહેવા રાજી નહોતા. પછી કોઈ બી એવો વ્યક્તિ કોઈની આ લવાડાવાળાને જવું હોય તો એ બુઢણા ફરીને જતા, એવી જગ્યા ભાઈ ઓલામાં હતું. પછી ધીરે ધીરે એને સીધું તો એને આપણે ખાલી એમ કીધું કોઈ વસ્તુની એ ધૂણો તું ખાલી શતક કરી દે.
બુદ્ધગીરી મહારાજે એમ કીધું કે તું ધૂણો છે. મેં કીધું કે બાપજી એમાં કોઈ વસ્તુની અમને ખબર નથી. તો એને ત્યાંથી ઓલામાં કીધું. પછી ધૂણો મેં શતક કર્યો, એમાંથી હું ધીરે ધીરે ગિરનારમાં હવની સેવા કરવા સેવા કરવા જ વયો જતો, કેમ કે આપણી પાસે બીજી તો કોઈ ફર નહોતી, સેવા કરી શકતા. તો ત્યાં મારી પહેલી કંઠી ગુરુ ધારણમાં કાશ્મીરગીરી બાપુએ મને એવું કહેવામાં આવ્યું કે બેટા તું ઓલામાં છો, ત્યાં એને બેઠા એમની તે, કેમ કે એ તો મહાન પુરુષ હતા, એની પોતાની શક્તિ તો એને એમ કીધું કે બેટા એક વસ્તુ તને કહું છું કે તારી જગ્યા છે થોડીક, ત્યાં બે જ વસ્તુનું ધ્યાન રાખજે, ખ્યાલ રાખ અને બે જ વસ્તુનું ઓલો રાખજે સમયનું સાથે, કે ભજન અને ભોજન, ધૂણો શતક રાખ. પણ મેં કીધું કે બાપજી નહીં કોઈ મંત્ર મને ફાવે, ન કોઈ જપ કરતા ફાવે કે નો મારી આ ઓલી નહીં, અતિ હેરાન સેવી તો વસ્તુ. પછી ધીરે ધીરે માણસોને ખબર પડવા મળી. તો આપણે તેદુનું પહેલી વસ્તુ કાંઈ પહેલી તો વસ્તુ પક્ષીઓ આ જગ્યા બનાવી, જગ્યા ધીરે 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 સૌ છોકરાનો સાથ સહકાર મળ્યો. આ તે પછી આજની તારીખ સુધી ચૌદ વર્ષથી મેં જે ચાલુ કર્યું છે, મેં નથી ક્યાંય બોર્ડ મર્યું કે નથી ક્યાંય ફાળો કર્યો કોઈ વસ્તુનો, મારે ફાળાને કોઈ જગ્યાની. છોકરાઓ મારી પાસે ચારસો છે સેવા કરવાવાળા, તે સ્પેશિયલ સેવા છે ચારસો છે, એમાં બસો નોકરિયાત છે, કોઈ વકીલ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ police ખાતામાં આ તે. પછી એમાં એક બે કોઈ માણસ બે પાંચ જણા આવ્યા તો પહેલાં જ વહેલા કે સેવા એક બે એવા બનાવતા, કોઈ એમ કે બાપુ તકલીફ, મેં કીધું કે મારે ખુદને તકલીફ છે ભાઈ આ તકલીફમાં તો. ભાઈ કે નહીં બાપુ, તો મેં કીધું કે બેઠા છે ભાઈ દાદા, તને વિશ્વાસ હોય તો ઓલું કરીને રાખ. તો એવી લોકોની, હું નથી કહેતો કે હું અહીંયા તમે કદાચ સાંજે ઇન્ટરવ્યૂ લ્યો, ઇન્ટરવ્યૂમાં હું નથી કહેતો, લોકોની માન્યતા એવું છે અમે કોઈ બી દુઃખ દર્દ લઈને આવી સેવી અહીંયા. પછી અહીંયા કોઈ અમે દાણા નહીં, દોરા નહીં, કોઈ વસ્તુનું કાંઈ આ ભુવા અમારામાં આવે અંધું વારણ, પણ એ વારણ કારણ ઓલો ને આપણે દાદાની પાસે કીધું કે તું સાધના છો. પછી ઉજ્જૈનથી મેં પંડિતો તેડાવ્યા, અમુક સાધુ મહાત્માને તેડાવ્યા, પછી આપણા ગુજરાતના લગભગ સાધુ મહાત્માને મેં ભેગા કર્યા, પછી હરિદ્વારમાંથી સાધુને તેડાવ્યા, ઉજ્જૈનમાંથી, કામાખ્યામાંથી, પછી અમુક પંડિતો. પછી આપણે પહેલી જ વસ્તુ જે બી વસ્તુ કરું છું કે કોઈ બી દુખિયારું આવ્યું હોય તો એને કોઈ દોરા દાણા, એને પહેલાં આશ્વાસન જમાડવી છે એવી આ તે મારથી જેટલું બની શકે એટલું અનુષ્ઠાન એની ઉપર કરું છું હું. બાકી કરમ અમુક હોય એ તો ભોગવવા જ પડે, પણ જો કોઈની દુઆ થઈ જાય, કોઈને કદાચ આશીર્વાદ મળી જાય તો કર્મ પણ એ ઊભું રાખી શકે. જેથી કરી પછી પછી એકલવીર, કોઈ એકલવીર દાદા કે છે હકીકતની માલપા કડુપ્પા સ્વામી, આપણે કડુપ્પા સ્વામી કહેવામાં આવે છે, તામિલની માલપા એકવીસ ભાઈઓ છે.
એક નથી એકવીસ ભાઈઓ છે હશે, એ એકવીસ ભાઈઓનો છે. પછી કડુપ્પા સ્વામી કહેવામાં આવે. આપણે અહીંયા ગુજરાતની માલપા હનુમાનજી મહારાજ અને ત્યાં તામિલની માલપા કડુપ્પા સ્વામી. આપણે હનુમાનજીના કોઈ કેમ સોગન ન ખાય અગે કોઈ એની સાધના, એ રીતે આનું મેન કડુપ્પા સ્વામી કહેવામાં આવે. તામિલની માલપા આવે છે, કોઈ કડુપ્પા સ્વામી કહે છે, કોઈ અહીંયા બળવંત વીરા કહે છે, પણ એકવીસ ભાઈઓ જુદા જુદા છે. પછી અહીંયા આપણે કોઈ બી સાધુ મહાત્મા પંડિતો સબ આવે, પોતાની રીતે અનુષ્ઠાન કરે પોતાની રીતે. પછી આપણી પાસે જે ફર હોય એ દક્ષિણા એને આપી સેવી, આ તે કરાવી સેવી. પણ કોઈ હું સારું લગાડવા માટે કહેતો નથી. સારું લગાડવું હોત તો હું ચૌદ વર્ષથી કેદુનો મીડિયામાં બહાર હોત. ચૌદ વર્ષ મારા પૂરા થયા છે ભક્તિ. પછી કોઈ બી ધૂણાની માલિપા તમે મારા મને બેસાડી દો તો હું બેસી શકું એવું કોઈ હું નથી કહેતો. પણ વસ્તુ કહેવાનો કે હાસો અતિની ગતિ ન રહે, ભક્તિ છે માણસને બતાવીશ. અત્યારે હવે તમે આ લ્યો છો, કોઈ કદાચ એમ કહેતું હોય કે ભાઈ ભક્તિ એટલે શું, આનેથી કરવાથી શું ઓલામાં થાય. કોઈ બી તમારે જે કામ કરવું છે તમારું મન હોય, પછી કોઈ બી બધી જગ્યાએ કોઈ જગ્યાએ ધર્મ ક્યાંય નબળું નથી, કોઈ દેવસ્થાન ક્યાંય નબળું નથી. કાં પૂંજવાવાળા કાં તમારા વિશ્વાસ દગડ રોકવાવાળા, એ સબ નબળા મોલામાં થાય છે. હા તે પછી આપણા દેશના, આપણા ભારત દેશના હું એમ કહું, કોઈ બી ખૂણા ઉપર જાઓ ત્યાંનો કોઈ સાધુ અહીંયા મારી જગ્યામાં ન આવ્યો હોય એવું લગભગ ન બને. એના હંધાઈના ફોન નંબર સરનામા સહિત છે. કોઈ એવું મળી જાય આમાં તો ભાઈ કે ભાઈ તમે આ કહો છો કે આ તે કે એવું તમારી પાસે સાબિત છું, એના નંબર આ તે. તો ઇતિહાસ દાદાનો એ તો હું શું દઈ શકું, કેમ કે એનું ઓલી હું ન કરી શકું, એનું રસ સૌ. હા એના નામના ચોવીસ કલાકની માલપા નવ કલાક હું અનુષ્ઠાન કરું છું, બાકી ઓછો બહાર નીકળું આ તે. પછી મને આ વાહ વાહ ઓછી ગમે. અહીંયા આવે દુખિયારા આવે છે દુઃખ કોઈ, પછી ઓછામાં ઓછી મેં પાંચસોથી છસો દીકરીઓને પણ પરણાવી દીધી છે, પણ નામ ક્યાંય ઓલા કર્યા હોય નાનું, કેમ કે નામ છે એનો વાહે નાસ્તો છે જ તે. પછી મારું માન્ય મારા ગુરુ મહારાજ મારા પિતાશ્રી એમ કહેતા કે બટા પોતાની દીકરી આપણે પરણાવી તો પેપરમાં આપી સેવી, તો સેવા તારથી થાય તો એ ગુરુ મહારાજે એમ કીધું કે સેવા એ કરજે આ તે, તો એ રીતે કરી સેવી. છોકરાઓનું હંધાઈનો ભાવ સારો છે, ઓલી મહારાજ છે. પછી આમાં પારખાને બહુ આવે કે જેથી કરીને ભાઈ આ ઓલામાં છે સીતા માને પણ પારખું દેવું પડ્યું હતું તમારે, તો અમારી તો હું એ છે તેમ, પણ કોઈ પારખા પણ એ જ રીતે પારખું અમારે દેવું હોય અમે કરી શકવી, એવું નથી કે અમે ન દઈ શકવી ઘણા, પણ નબળાવની સાથે હું પારખું, નબળાવને શું પારખું દેવું, એની માલિપા માટે હું અમારે ભક્તિ.
કોઈ બી પારખું લેવા પણ પારખા લીધા જવડો સામે એ થવો જોઈએ. એ પારખું એક દેવામાં એની વાંહે ભક્તિ બગાવી તો એવો કોઈ દુખિયારો હોય, કોઈ એવી દીકરી દુખી હોય, કોઈ એનો હોય તો એને આશીર્વાદ ન આપે. પછી આ રીતે ઓલામાં ચા રાખે, કોઈ એમ કે બાપુ આ કરવું, કોઈ ઓલું કે બાપુ આ કરવું, બધાને આપણે આ જ પાડવીશ, કરો તમે સડો પડો આવો ત્યારે આવી જશો. આ રીતે છે. પછી કોઈ બી અહીંયા કોઈ કોઈ ફી નહીં, કોઈ પેટી નહીં, કોઈ જાતની. આ એક એને રાખી છે એ નાની આ છોકરાઓ પેટી, પણ એ અંધું અન્નમાં એ વાપરી નાખે છે. કોઈ ગરીબ દીકરીઓ હોય એને અમે એ કરી દેવીશ. દર મહિનામાં હું બસોથી ત્રણસો નાની નાની કન્યાઓ મહિનાની મારી પાસે આઠ વખત ભેગી કરું. સનાતન ધર્મ આશ્રમનું નામ જ આપણે સનાતન ધર્મ રાખ્યું છે કે જેથી કરીને કોઈ બી આવી શકે, કોઈ બી ઓલું કરી શકે. પણ છોકરાઓને આપણે એ કીધું છે ખવડાવો તો હું કરીને ન ખવડાવતા. કોઈ બી દુખિયારું દુઃખ ઓલામાં જાય છે દુઃખ. હવે અત્યારે એ તો હું નહીં કહી શકું કે દુઃખ જાય છે કે નહીં જાય, એ હું તમને ન કહી શકું. તો મેં મારી એડવર્ટાઈઝ, મને એ શોખ નથી, પણ તમે જાતે કોઈ બીને પૂછી લેવાનું. કોઈ બી બસ આખો પોરબંદર જિલ્લો, આખો દ્વારકા જિલ્લો, આખો અમદાવાદ જિલ્લાની માલપા, ધોળકાની માલપા, અમદાવાદ જિલ્લાની, પોરબંદર જિલ્લાની માલપા, જ્યાં સુધી જે જ્યાં સુધી મારી જગ્યાની માલપા અમુક કેસ એવા એવા નેપાલ સુધીના આવી ગયા છે કે જેથી ઓલામાં પણ કોઈ ઓલામાં કરીને હવે હું કહીશ તો એડવર્ટાઈઝ નહીં, તમે જાતે ગમે ત્યારે તમે તારા પાછા ફરી નાખો માણસોનું.
એ માટે બાપુ આપણે અહીંયા ક્યારે પધારવાનું?
ચૌદસ અને શનિવારે બે દિવસે હું બહાર હોય, ત્યાં બે જ દિવસે હું હોય ઓલો કરતો હોય. કોઈ બી દુઃખોનું કોઈ ઓલું હોય નિવારણ તો અમે શું કરીએ, ગિરનારી મહારાજની ઈચ્છા હોય એ થઈ શકે, દાદા બેઠા એમની ઈચ્છા થઈ હોય, વિશ્વાસ પેલો જરૂરી.
એના માટે ઓનલાઈન કઈ વારો એવું કાંઈ કે
બાકી એવું કોઈ વસ્તુ કાંઈ અહીંયા ઓનલાઈન નથી, કોઈ રીતે ઓલી નથી કરાવીની. અને કદાચ એકથી પચાસ હજાર માણસ ભેગું થાય તો એના હંધાઈના વારાય પણ આવી જાય છે. બધાની રીતે વ્યવસ્થા જો કે થોડું વહેલા મોડું થઈ શકે ભાઈ, પબ્લિક અભાવના કારણે વહેલા મોડું. પછી કોઈ ઓનલાઈન નહીં, કોઈ અમારી ઓલી નહીં, કોઈ અમારી એપ નહીં, કોઈ અમારી કાંઈ નહીં ભાઈ.
બાપુ કેટલા ધૂણા અહીંયા હશે?
જેથી ધૂણા આમ અત્યારે આપણે એકસો ને એક ધૂણો છે, આમ ચોર્યાસી ધૂણી ભેગી, બાકી સોળ ધૂણા શેતક છે. ચોર્યાસી ધૂણી એ મારો ચોર્યાસીનો ભેરવ બહાર બેઠો છે એનું ઓલામાં તો એ મારા અમુક સમયે જેથી કરીને એ હું કહી ન શકું આમાં, કે જેથી અમારો અમુક એવો સમય ત્યારે ચોર્યાસી ધૂણી હોય, બાકી સોળ ધૂણા ચૌદ વર્ષ થયા શેતક છે.
કોઈ એમાં ઓલી નહીં, એમાં કોઈ ઓલે કદાચ એ છોડ ધૂણાની માલપા તમારો વિશ્વાસ પૂરો હોય, તમારી ઓલી પોલી હોય તો ગિરનારી મહારાજનું, કદાચ ગિરનાર મહારાજનું, મહાકાલ બાબાનું નામ લઈને એની ભભૂતિ ગમે એને લગાડી દો ને તોય ઘણું થઈ શકે, ઘણું થઈ શકે.
બાપુ, અમે જોયું તો અહીંયા આપણે જોઈએ તો નાગદાદાના રાફડા છે, પછી મામાદેવનું મંદિર છે, પછી એક ધૂણો છે એ જમીનની અંદર છે.
હા હા,
તો આ અલગ અલગ બધી વસ્તુઓ છે, તો એના વિશે કંઈ કહેશો?
એની વિશે એનું કારણ છે કે એ અલગ અલગ છે. રાફડા છે એ નાગલોક છે મારે મારે એમાં કોઈ બી તમે અહીંયા ચૌદસે આવશો એટલે એ ચૌદસે મારે લાય નાગ હંધાય આટા, પણ હજી આજની તારીખમાં કોઈના ડસ્યા નથી. એકવીસ નાગ છે મારી જગ્યાની માલપા. આ તે પછી અંદર ધૂણો છે, ત્યાં ભૈરવ મારો બેઠો ને મહાકાળીમાં ઓલામાં છે. કેમ કે અમુક વસ્તુ ગુફામાં એટલે અઘોર પંથમાં કહેવાય એને, અઘોર. આ તે એની આગળ ગયા છો એટલે કલવા વીરનો ધૂણો છે, કલવા એટલે એ કલવા પાછા ઉજ્જૈનની માલપા, જેથી કરીને એ અમારું નાગ કહેવાય. આ તંત્ર મંત્રનો એને કહેવાય એ કલવા વીરનો ધૂણો છે. એનો ઓલામાં કરીને છે, રાફડાનો ઓલામાં પણ અલગ અલગ જે જે રીતે મને મોજ મારું મન માન્યું, કોઈના કહેવાથી કોઈના ઓલાથી નહીં, સાધના હું મારા ખુદથી કરું છું. આ તે પછી દીક્ષા મારી પાસે છે, તંત્ર મંત્ર કા તે ને એવી હંધી દીક્ષાઓ ઓલું એવું નથી કે નથી કોઈ વસ્તુ, પણ હાસી વસ્તુ આ છે બેરખો. જેથી આનથી જેટલી તમે ભજન, આનું જેટલું ભજન રાખો તો કોકનું. પેલી જ વસ્તુ તમે વાડીની માલિપા બાજરો વાવ્યો તો એમાં પછી તમે મહેનત ન કરી હતી, બાજરો ઉગવાનો નથી. એમ આ હંધું અમે બનાવ્યું છે એનું કારણ એ છે કે આ અમારી મહેનત છે, જેથી કરીને અનુષ્ઠાન છે. પછી અહીંયા હમણાં તમે ઘડીક રહ્યો એટલે ડેઈલીની માટે ડેઈલી મારે પચાસ છોકરા ડેઈલી અનુષ્ઠાન કરતા હોય કે કોઈ દુખિયારાઓ માટે કોઈને એને અર્પણ કરવી આ તે, તો પચાસ છોકરા ડેઈલી માળાઓ લઈને બેહે, એના હોમ હવન જપ જાપ, જેથી કરીને કે ભાઈ કોઈનું કર્મ નથી બંધાતું, કોઈની ઓલી નથી થતી, એનો એક રૂપિયો પણ અમે કોઈનો કંઈ લેવામાં આવતો નથી દુખિયારાના ઓલામાં કરીને. તો એ છોકરાઓએ પણ મારું એવી જગ્યાઓની એક એક ધૂણાની માલપા પાંચ પાંચ સાત આઠ છોકરા ધૂણાની પડખે બેહીન પણ એ અનુષ્ઠાન એના નામના કરે, ડેઈલીનું છે. પછી અત્યારે હું સોમનાથની માલિપા પંડિતોને બેહાડું, દ્વારકાની માલિપા પંડિતોને બેહાડું છું. પછી આટકોટ ગામની માલિપા મારા પંડિતો એકવીસ ડેઈલીની માટે ચાલુ છે, જેથી કરીને આ કર્મ આ આ જગ્યાનું એમ નામ પ્રભાવ ઉર્જા એમ નામ રહે, કેમ કે આત્મા ઓલામાં થાય. પછી કોઈ બીની રીતે પછી નાગ લોક અમારા એમના માટે એ નાગલોક કહેવાય, જેથી કરી પણ દર્શનની જગ્યા એની છે, પૃથ્વી, જમીન, કેમ કે આ જમીન ઊભી છે અત્યારે, આપણે પૃથ્વી ઊભી છે તોય તે શેષનાગ મહારાજની ઉપર જ ઊભી છે. આ તે નદીમાં ઓલામાં છે, પાછળ પણ શમશાન છે, આગળ પણ શમશાન છે, આમ પણ શમશાન, ત્રણ શમશાન, ત્રણ નદીના ખૂણા, એની વચ્ચે આ જગ્યા દાદાની છે. અને ભક્તિ અમને જે અમે તો હું કરી શકવી, પણ ગિરનારી મહારાજ દુખિયાના આશીર્વાદ મળે એનથી ના અત્યારે.